એ હારે આજ રાણી રે એ વાતમાંથી મીણલ દેવ આવી રે. એ આવ્યા વીરા રાજાની દરબાર રાણી રે એ વાતમાંથી મીણલ દેવ આવી રે. એ હારે આજ રાજમાં એ જ તારે મોરલા ટહુકા કરે. એ કોયલ રાણી કોરે રે કલસોર રાજમાં એ જ તારે મોરલા ટહુકા કરે. વીરા પ્રધાન, આજ કોઈ દિવસ સમય ન હોય બાંધો, મધ્ય રાત્રિનો પહોર પામ્યો છે વીરા. પોકણગઢ જેવી ધીંગી પર મેઘ રાજાએ વરસવાના ઝરમર ઝરમર મેહુલીએ મંડાણ માંડ્યા વીરા. આવા સમયની અંદર રાજ દરબારમાં રજપૂતાણી મીનળબાને બોલાવવાનું કામ શું છે વીરા?
અરે રાજમાતા, કામ તો અમારા નહીં, આપણા મહારાજાને પડ્યા છે.
જાજી ખમાયું વીરા, જુગ જુગ જીવો બાંધો, તને જાજી ખમાય હોય વીરા. અહા, આજ કેટલાય વર્ષોના વાણા વીતી ગયા, પરિણીને આવી મારા સ્વામીના મુખ કોઈ દિવસ મેં ઉદાસ જોયા નથી સ્વામી. તમે તો એક સવારના સૂર્યાસ્ત થતાની સાથે આપણા જ રેતના રખોપા કરવા ગયા હતા મારા નાથ. નગર પરત ફરતાની સાથે કેમ તમારા મુખ પર આટલી ઉદાસ જણાય છે રાજન? શું નગરજનોએ કોઈ કડવા વેણ કીધા, કપરા વેણ કીધા મારા નાથ? કે કાં તો સતી મીનળબાઈ થી જ કોઈના અપરાધ થઈ ગયા સ્વામી? લાવ પેલા તો મારા સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદન કરું, બની શકે તો એના જ મનડા રીઝાવું ને અહીંયાનો બોજ હળવો કરું મારા નાથ. એ હારે આજ રાણી રે આવીને રાજનના ચરણે નમે. એ વંદનો કરી વારંવાર સતી મીનળ દે એ આવીને સ્વામીના ચરણે નમે.
એ હારે આજ રાણીને એ જોઈને રાજવી મોડું એ પૈરા સ્વામી. નેણલે યશુડાની ધાર રાણીને એ જોઈને રાજવી મોડું એ પૈરા. એ હારે આજ સતીના એ બોલાવ્યા સ્વામી માર બોલતા એ નથી. એવો મારો સુરે થયો યો અપરાધ રાજન રાણીના એ બોલાવ્યા રાજવી બોલતા એ નથી. એ આજ સ્વામી તો મેરે એ ગયા તા નાથ માર પોકરણ ઘરની મોજા. આટલા કોને કીધા કડવા બેન રાજન ન કરની એવા તેરે નાથ કોને અપમાન કર્યા. એ આજ સ્વામી મુખના એ બોલા સ્વામી માર સેના રે લીધા. એવા તમને કોને કીધા માથા વેણ રાજન મુખના એ બોલા પ્રાણનાથ સીધને લીધા. એ હારી આજ નો રે એ બોલો તો સ્વામી મારજી બોળો એ મુજાય. ઝુરી ઝુરી જાય મારા પ્રાણ રાજન નવરે એ બોલો તો સ્વામી મારજી બોળો એ મુજાય.
હારે આજ રાજન કહું ને સતી રાણી સાંભળો ને.
કહો સ્વામી, આપના મનમાં જે વાત હોય રજપૂતાણીને કહો સ્વામી.
એ કરી દઉં મારા દિલડાની વાત રાજન, આજ રાજન કહું ને સતી રાણી સાંભળો ને.
આપ કહો ને, આપના સતી મીનળબાઈ આપની વાત સાંભળે મારા નાથ, મારા નાથ.
આજ વાવણીએ જતા રે ખેડૂતો પાછા રે વળે.
ખેડૂતને પાછું વળવાનું કારણ શું હતું સ્વામી? શું હતું સ્વામી?
એ સુકન્યા નો લે સતી માન કોઈ વાવણીએ, આજ વાવણીએ જતા રે ખેડૂતો પાછા રે વળે.
શા માટે સ્વામી, શા માટે મારા નાથ?
આજ આપણી રયત સતી મને મેળાલિયા બોલે.
ના સ્વામી, ના સ્વામી,
હે અજમલ વાજી અવતાર આપણી, આજ આપણી રયત સતી મને મેળાલિયા બોલે.
ના રાજવી, ના રાજવી, ના રાજવી.
આજ ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
પોકરણગઢમાં એક એક અન્નના ભંડાર અખંડ ભરેલા છે મારા નાથ, મારા નાથ.
હે ભઈલો મારો વાજી અવતાર ખાવું રે, આજ ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
રૈયતોને દાન કરો સ્વામી, રૈયતોને દાન કરો મારા નાથ.
આજ જીવવા કરતા રે મરવું મને પ્યારું પ્યારું લાગે.
એક રાજવીના મુખમાં આવા કવેણ શબ્દ શોભે નહીં સ્વામી.
હે ભઈલો મારો વાજી અવતાર જીવવા, આજ જીવવા કરતા રે મરવું મને પ્યારું પ્યારું લાગે.
એ હારે આજ રાણી રે એ કહું ને રાજન સાપડો રે.
કહો સતી રાણી.
કરું મારદા છેલ દિલની વાત સ્વામી રાણી રે એ કહું ને રાજન સાપડો રે. એ આજ સ્વામી સવતી એ સમાયા રાજમાં ખોડી રે.
સત્ય વાત છે સતી રાણી.
નથી આપણે ઘોડલિયાનો બેસનાર સ્વામી સબતી એ સમાયા રાજમાં કોણી રે. એ હારે આજ ન પશો એન વાળો ગાયો ગૌશાળામાં એ રમે. નથી મારે દૂધડાનો માગનાર રાજન નવશો એન વાળો ગાયો ગૌશાળામાં એ રમે. એ આજ સ્વામી સોના રે રૂપાના ચાંદીના પારણા રે. નથી મારે પારણિયાનો ઝૂલનાર સ્વામી સોના રે એ રૂપાના ચાંદીના પારણા રે. યારે આજ લાસાની લક્ષ્મી રે સગુણા ત્રણ દીકરી રે. એ કેવી રીતે વાજીયા એ કેવાય સ્વામી ત્રણ ત્રણ એ દીકરી હો નાથ રંગ મેલ માયે રમે. એ કેવી રીતે યો ભાગ્યા એ કેવાય રાજન ત્રણ ત્રણ એ દીકરી હો નાથ રંગ મેલ માયે રમે.
હા સ્વામી, એક નહીં પણ જગદંબાના તેજને જ ઝાંખી પાડી દે એવી લાસા લક્ષ્મી બેનબા સગુણા દેવી સમાન ત્રણ જોગ માયા સમાન દીકરીઓ રજવાડામાં રમે ધણી. આ તો ત્રણ દીકરી હોવા છતાં આપણે કહો કે એક વાવણી જતા ખેડૂત આપના જ રથ સવારી જોઈને અવળા મુખ ફેરવીને ઉભા રહી જાય છે સ્વામી.
હા સતી રાણી.
એટલું જ નહીં મારા નાથ, આપ કહો કે ખેતી કરવા જતા ખેડૂત ભાઈ બારી પણ એ પણ આપની રથ સવારી જોઈને એ વાંજેના મેણા બોલે સ્વામી. કોણ કહે પોકરણગઢ ધરાના રાજા અજમલની માતા મીનળદેવી પાપે પેટે વાંજે છે ના રાજન. આપણે ત્યાં દેવી સમાન ત્રણ દીકરીઓ રમે, આમાં આપણો વાંચો અવતાર કઈ રીતે પડ્યો કેવાય સ્વામી? મને કોઈ વાત સમજાતી નથી મારા નાથ. વાંચો અવતાર કઈ રીતે પડ્યો કેવાય સ્વામી?
અરે હા સતી રાણી, કે આજે હું પણ જાણું છું કે આ જગદંબાના તેજને પણ ઝાંખી પાડે એવી આ ત્રણ ત્રણ દીકરીઓ આજ આપણા આંગણાની અંદર રમી રહી છે. પણ તમે પણ સાંભળો સતી રાણી, કે આ દીકરીઓ કોઈના રાજ રહ્યા નથી, મારા પણ ન રહીએ.
હા સ્વામી,
જો આજ આપણા ગયા પછી જો બાડો બોબડો લૂલો લંગડો જો એક પુત્ર હોય તો આજ આપણા ગયા પછી પોકરણગઢના રાજ ચલાવે, પોકરણગઢના રજવાડા ચલાવે. નહીતર એક દિવસના સમયે આજ પોકરણગઢના રાજને આજ મન મનના તાળા લાગી જાય સતી, આજ મન મનના તાળા લાગી જાય.
હા સ્વામી, એક એવી વાત તો આપની પણ સત્ય છે ને એ જ ભોરડી રયતની એક એવી વાત પણ સત્ય છે સ્વામી કે આજ સુધી તો આપણે આપણી દીકરીને આપણા દીકરા સમાન ગણતા હતા ને આપણી રાજગાદીને રાજપાટ ચલાવતા હતા સ્વામી. પણ સ્વામી કહેવતમાં કીધું, દીકરો ગમે એવી ભૂલ કરે તો માવતર ઉઠીને મીઠો ઠપકો આપો એ પણ એક બાપની ફરજ બને સ્વામી. અને એથી વિશેષ સ્વામી આ તો એક પોકરણગઢની રયત છે સ્વામી, કે રેતના સુખમાં સુખીને રેતના દુઃખમાં દુખી રહેવું એ પણ એક રાજવી રજપૂતનો ધર્મ કહેવાય સ્વામી, રાજવી રજપૂતનો ધર્મ કહેવાય મારા નાથ.
હા સતી રાણી, આજે મારું જ દાન ખાઈ આજે ડગલે ને પગલે આજે મારી રૈયત મને વાંજિયાના મેણા મારી રહી છે. તો આ મેણલી હવે મારાથી સહન નથી થતા. તો આજ મારી કાયના કલ્યાણ કરવા છે. આજ વનમાં શિવશંકરના શરણે જવું છે. આજે પુત્ર પ્રાપ્તિના વરદાન મેળવવા છે. માટે હે સતી, આજે હરખે મને વનમાં જવાની રજા આપો. સતી, આજે હરખે મને વનમાં જવાની રજા આપો.
એ સ્વામી, એક વાંચ્યા મેળા માર્યા તે આપ કહો કે પોકરણગઢ જેવી જ ધીંગી ધરા છોડીને કાશી વિશ્વનાથના ચરણે વહી જાવ ને જંગલો જંગલ ને વન વન ભટકું સ્વામી. એમ જંગલ જંગલ ભટકવાથી પુત્ર પ્રાપ્તિ થતા નથી સ્વામી.
જો આપને જ કાયાના કલ્યાણ કરવા જ જવું હોય તો મારી પણ કોઈ ના નથી સ્વામી. પણ આપણા આંગણિયામાં રમતી આપણી સગુણા જોગાનો જુગમાં સોળ વર્ષના ઉંમરલાયક થઈ ગઈ, મને કે તમને હજુ જાણ નથી રાજન.
સત્ય વાત છે રાણી.
સ્વામી, જો આપને કાશી વિશ્વનાથના તપમાં જવું હોય તો જવાની વિદાય જરૂર આપું, પણ એક બેન બા સગુણાના લગ્ન પછી હું તમને રાજી ખુશીથી વનમાં જવાની વિદાય આપીશ સ્વામી. રાજી ખુશીથી વનમાં જવાની વિદાય આપીશ મારા નાથ.
હા સતી રાણી, આજ હમણાં જ રાજમાંથી આજ ગોરદેવને બોલાવી આ દીકરી સગુણાને લીલા શ્રીફળ લઈ આ દેશ અને પરદેશ મોકલું છું.
ઘણું સારું કહેવાય સ્વામી.